જય શ્રી રામ મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હમણાં દિવસે ને દિવસે ફ્રોડ બહુ વધી રહ્યો છે. શેર બજારમાં અને બીજી ઘણી બધી એપ્લિકેશનમાં ફ્રોડ થઈ રહ્યો છે. તો વડોદરા ના રાકેશભાઈ સુથાર તેમના ભાઈબંધ ઇન્વેસ્ટમેન્ટ શેર બજારમાં લાલચ આપી 60 લાખ રૂપિયા પડાવી લીધા અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હા મનસુખભાઈ.
હાજી.
હા, હું રાકેશ સુથાર વાત કરું છું.
રાકેશભાઈ સુથાર?
હા જી સર, હું વડોદરાથી વાત કરું છું.
હા, સુથાર એટલે?
શું કહો છો?
સુથાર એટલે?
સુથાર, સુથાર, મિસ્ત્રી કામ કરવાવાળા.
હાજી હાજી, બોલો બોલો.
હા, એવું કહેતો હતો સર કે મારું છે ને ફ્રોડ થયું છે અહીંયા વડોદરામાં.
શેનું થયું?
એક જણ મારા 6 લાખ રૂપિયા લઈને ભાગી ગયો છે.
કેમ કરતા?
આપણે આ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટની લાલચ આપીને, અને એણે એવું કીધું હતું કે મારો ભાઈ છે ને દુબઈ કોઈ બ્રોકિંગ કંપની છે ને એની અંદર ક્રિપ્ટો કરન્સીમાં નોકરી કરે છે, તો આપણે ઇન્વેસ્ટ કરીએ ને તો આટલા થઈ જાય, આટલા થઈ જાય, એમ કરીને મને જૂઠું જૂઠું કહીને મારી જોડેથી પૈસા લઈને ભાગી ગયો.
હા.
હા જી સર.
તમારી પાસે ચેક બેક કે એવું કઈ દીધું છે?
હા, એટલે એના મારી પાસે પ્રૂફ છે, એનું આધાર કાર્ડ બી છે, એનું લાઇસન્સ પણ છે મારી પાસે. અને એણે મને છે ને ભાગ્યો ને જે દિવસે અહીંથી, એ દિવસે મને ખોટા ખોટા સ્ક્રીનશોટ મોકલ્યા હતા આપણે NEFTના અને RTGSના, કે તમારા ખાતામાં પૈસા આવી જશે, આવી જશે.
હા.
અને પછી એને મોબાઈલ બંધ કરીને એ ભાગી ગયો અહીંયાથી. અને એ બધું ફેક હતું, એણે જે મને સ્ક્રીનશોટ મોકલ્યા ને બધા.
પોલીસ ફરિયાદ કરી?
ના, પોલીસ ફરિયાદ નહીં કરી સાહેબ, કેમ કે મને પોલીસ સ્ટેશનનું એટલું કંઈ નોલેજ નથી, હું પછી કોઈ દિવસ ગયો નથી ને એટલા માટે. પછી મેં કીધું હવે ફોન, હું વચ્ચે એક બે વાર એનો ફોન પણ લાગ્યો હતો, પણ એ ફોન કાપી નાખે છે.
હા. ઓકે.
હા જી, એના બે નંબર છે, બે નંબર ઉપર અમુક અમુક વાર રિંગ જાય છે અને એ રહ્યો કાપી નાખે છે.
હા.
મારો નંબર જોવે ને એટલે કાપી નાખે છે. અને ફ્રોડ જ છે. એના પછી બી મને, મેં એની બધી ડિટેલ કઢાવી ને તો એના પછી બી મતલબ અહીંયા મંજુસરનો જ છે, મંજુસરમાં જ રહેતો હતો એ રહ્યો. તો એના પછી મારું કરીને ગયો ને એના પછી નડિયાદમાં 17 લાખ રૂપિયાનું કરીને બેસતા વર્ષના દિવસે ભાગ્યો છે.
એમની એટલે તમારી નાની મિત્રતા કેવી રીતે થઈ હતી? ઓળખાણ કેમ થઈ?
હા, અહીંયા આપણે વડોદરામાં એક ફતેગંજ પર કનૈયા પાન છે ને, ત્યાં હું કામ કરવા ગયો હતો, તો ત્યાં એ રહ્યો રહેતો હતો કનૈયા પાન ઉપર, ત્યાં એમની જોડે રહેતો હતો અને ત્યાં જ ખાતો હતો, પીતો હતો, ત્યાં જ રહેતો હતો.
હા. ઓકે.
હા, તો પછી એવી રીતે મુલાકાત થઈ તો શેર બજારનું વાતચીત નીકળી, તો પછી ધીરે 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 કરતાં કરતાં 2-3 મહિના પછી એણે મારી સાથે આવો સીન કરી નાખ્યો.
હા,
હા જી.
એમાં તો તમારે છે ને ફરિયાદ ને એવું કરવું પડશે. અત્યારે આ ઓડિયો વાયરલ કદાચ કરવાનો થાય
હા.
તો આપણે કરી, પણ તમારે એની અંદર થોડુંક
હા.
મક્કમતા રાખવી પડશે અને ફરિયાદ કરવાની કેપેસિટી ધરાવવી પડશે.
તમારે મને લખીને આપો તો બહુ સારું, એક એપ્લિકેશન વ્યવસ્થિત તમે મને આપી શકો લખીને?
હા, આપી શકે ને.
હા, અને એ બી આપી દો. અને હું તમને આજે મોકલું, મારો ફોટો મોકલું, એનો ફોટો મોકલું, અને જે મને ફેક ફેક જે એણે સ્ક્રીનશોટ મોકલ્યા છે એ મોકલું, એનું આધાર કાર્ડ મોકલું, એનું લાઇસન્સ મોકલું, એ બધું તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને એનું ચડાવી જ દો.
નહીં, આપણે એ જરૂર નથી. એમાં એના આધાર કાર્ડમાં એમાં જે નામ લખ્યા હોય ને
હા હા હા
એ પ્રૂફ સાથે મને નામ મોકલો કે આનું અને એનું રેસિડેન્ટ ને ગામ એમાં આધાર કાર્ડમાં બધું લખેલું હોય સરનામું.
હાજી. હા, એનું આધાર કાર્ડ કેરલાનું, કર્ણાટકનું છે અને લાઇસન્સમાં એડ્રેસ છે અહીંયા મંજુસરનું.
હા
હા, અહીંયા વડોદરાથી 15-20 કિલોમીટર દૂર મંજુસર ગામ છે ને, ત્યાં જ રહેતો હતો એ રહ્યો.
હા, ઓકે. તમે શું બિઝનેસ કરો છો?
હાજી. હું સર ફર્નિચરનું, હું આપણે આ સુથારી કામ નહીં આવતું, પલંગ કબાટ ને એવું બધું બનાવું છું, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ.
હા, એટલે મતલબ આપણે કારખાનામાં બનાવો છો, ઘરે બનાવો છો?
ના, ઘરે ઘરે, બધાને ઘરે ઘરે જઈ.
હા, ઠીક, મતલબ આપણે ફર્નિચરનું કામ કરો.
હા હાજી હાજી હાજી. રાજસ્થાનનો છું હું પ્રોપર, મારવાડી છું.
હાજી, હા,
હા હાજી હાજી
ઓકે. હવે તમે છે ને એક કામ કરજો,
હાજી. હમ હમ.
એવું લાગે ને તો તમે અહીં રામોદ આવજો. હું તમને છે ને આપણે કદાચ હાઈકોર્ટમાં ત્યાં તમારે અરજી કે બધું કરવું પડે, પેલા પોલીસ ફરિયાદ કર્યા પછી નો દાખલ થાય તો,
હા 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 હા
કેમ કે પોલીસ ચીટિંગની ફરિયાદ ન લે
હા હા.
તો નામદાર અદાલતમાં દ્વાર ખટખટાવવા પડે.
100% સર. તો હું આવી જઈશ. તો તમે અત્યારે ખાલી હું તમને શું શું કરું એ મને કહી દો તો હું તમને મોકલી દઉં.
મને તમે એના ફોટા મોકલો અને એના મોબાઈલ નંબર મોકલો અને એ બધું હું છે ને મારે લખવું પડશે, એટલે મારે પાસે પૂછવા ટાણે મને ખબર પડે ને કે તમે કઈ તારીખે દીધા હતા, કેમ દીધા હતા.
હા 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 હા, વાંધો નહીં. એના વોટ્સઅપમાં એની સાથે જે બી વાતચીત થઈ છે ને એના બી સ્ક્રીનશોટ જોતા હોય તો તમને હું મોકલી દઉં, નહીં તો રામોદ આવું ત્યારે તમને બતાવી દઉં, તમે જેમ કહો એમ.
ઓકે સર, તમે અત્યારે મને આ બધું મોકલી દો. લગભગ જો તમારામાં ફોન આવશે, આ વાયરલ થશે ને એટલે આનું ફોટો ને એવું આવશે, એટલે બીજા માણસોના કોઈના કરી નાખ્યા હશે, કેટલાનું કર્યું હશે, એ બધા એમાં મેદાનમાં આવશે.
હાજી હાજી હાજી. હા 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 હા
કેમ કે અમુક બિચારા જે છે એ જે સોશિયલ મીડિયામાં ન હોય, એ અમુકને ખબર ન હોય, એટલે એ પીડાતા હોય.
હા હા હા.
પોલીસ એપ્લિકેશનો કરે.
હું એ જ મારો કહેવાનો મતલબ એ જ છે કે હજી બી એ કોઈના ને કોઈના શિકારમાં જ હશે, એ કોઈનો ને કોઈનો તો શિકાર કરશે જ હજુ, કેમ કે મારું કર્યું ને એના એક મહિના પછી નડિયાદમાં એણે 17 લાખનું કર્યું.
આવો આવો. હા હા,
હાજી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તો હું તમને આ જ નંબર ઉપર વોટ્સઅપ કરી દઉં છું બધી ડિટેલ, હે ને સર?
હા હા, એટલે મને મોકલી દો.
અને કંઈ બી તમારે બી કંઈ કામકાજ હોય તો કહેજો, આપણે ફર્નિચરનું કંઈ બી હું બનાવી દઈશ.
અમે તો બધું કેવું, અમારું તો સેવાનું કામ હોય, અમે તો બધું અમારે શું છે કે અમે અમારા ઘર માટે એના માટે કોઈને ક્યાંય ન કહી શકીએ, કેમ કે અમારે એવું કામ નથી કરતા કે તમારી પાસે એક કામ તમારું કરીને 10 કામ તમને ખાલી દઈએ.
ના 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 ના, એ નહીં, તમારા ઘરનું કંઈ કામ હોય તો આપણે એમ કરી આપીશું એવું કહું છું હું.
હા, એ અમારે હા કરો ને તોય અમારે વ્યવહાર મજૂરી દેવાની, કેમ કે અમે છે ને એ કામ નથી આપણે કરતા
આપણા બિઝનેસની વાત છે મારા. હા, એ તો સવાલ જ નહીં, એ તો છે જ, એ તો છે જ. આ તો જસ્ટ મારા બિઝનેસ માટે કહું છું.
કે કોઈ. હા હા, એ બરાબર છે, એ આપણે જોશું. પણ હવે તમે મને આના નંબર અને મને છે ને હમણાં અડધી કલાક પછી મને રિંગ કરો,
હા હા હા,
એટલે હું તમારો છે ને ફોન ઉપાડી લઉં, લખી લઉં બધું, પછી મને એના નંબર ને એવું આપો એટલે હું છે ને ફોન કરું. હું છે ને આજે આ મકર સંક્રાંતિ છે એટલે મેં ગૌશાળા લાભાર્થે કાર્યક્રમમાં હોઈએ એટલે આજે અમે ફ્રી નથી, સમજ્યા? એટલે કલાક પછી રિંગ કરો.
કંઈ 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 વાંધો નહીં. Okay sir, okay.
Okay okay.
હાજી હાજી, thank you.
આજે હું તમારું નંબર સેવ કરી લઉં. નામ શું છે આપણું?
મારું નામ રાકેશ સુથાર છે.
રાકેશ સુથાર. ક્યાં?